વલસાડ માં ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી, ખેતીવાડી વિભાગે સાવચેતી અંગે આપી માહિતી. વલસાડમાં આવનારા દિવસોમાં કમોસમી વરસાદની આગાહીને લઈને ખેતીવાડી વિભાગ હરકતમાં આવ્યું છે અને ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન નહીં થાય તે માટે માહિતગાર કરવામાં આવ્યા છે. જેમાં વલસાડ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના અધિકારી અરુણભાઈ ખંડુભાઈ ગરાસિયાએ ખેડૂતો માટે કમોસમી વરસાદમાં પાકને નુકસાનથી બચાવવા માટે કઈ રીતની કાળજી લેવી જોઈએ તે અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે હવામાન ખાતાના પૂર્વાનુમાન અનુસાર તારીખ 27/12/2024થી તારીખ 28/12/2024 દરમિયાન વલસાડ જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે ઉચિત પગલાં લીધા જ હોય છે. તેમ છતાં ખેતીવાડી શાખા વલસાડ દ્વારા તકેદારીના પગલાં લેવા જિલ્લાના ખેડૂતોને સંદેશ આપવામાં આવે છે કે કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવી અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવા અને ઢગલાની ફરતે માટીની પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું, તેમજ જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો અને ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા તથા એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. તેમજ એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા, એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દરમિયાન તાળવી અથવા સુરક્ષિત રાખવી અને આ અંગે વધુ જાણકારી આપના વિસ્તારના ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, તાલુકા મુકામ જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક તાલીમ, કેવીકે અથવા Kisan call centre toll free number 1800180155 1નો સંપર્ક કરવા જણાવ્યું છે.
ખાસ કરીને હમણાં જે પરિસ્થિતિ છે, 27, 28 છે, હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ મારફતે કરવામાં આવી છે. એ આ પરિસ્થિતિમાં હાલમાં આપણે જોઈએ તો 37,000 હેક્ટર આંબાવાડિયું છે, શાકભાજી છે, કઠોળના પાકો પણ ઊભા છે. તો ત્યાં જે આવા પરિસ્થિતિમાં ખાસ જે કૃષિ વિભાગની જે પણ એડવાઇઝરી મળેલી છે, એમાં પાક સંરક્ષણના પગલાં લેવામાં આવેલા છે, એ લેવા ખૂબ જ જરૂરી છે. હવે ખાસ કરીને આંબાવાડિયામાં મોર આવવાની એકદમ તૈયારી છે, તો ત્યાં ફૂગ અથવા તો રોગ જીવાતના પ્રશ્નો ઉદ્ભવી શકે. 27 અને 28 2 દિવસની આગાહી છે અને સમગ્ર વલસાડ જિલ્લામાં એ વરસાદની સંભાવના બતાવાઈ રહી છે. ખાસ કરીને મુખ્ય પાકો આપણે લઈએ તો આંબાવાડિયામાં ખાસ એમાં કાળજી લેવાની થશે. સાથે સાથે શાકભાજી અને તુવરના પાકોમાં પણ આ વાતાવરણ આપણને નુકસાન કરતા ખેડૂત માટે હોઈ શકે. ખેતીવાડા વિભાગ તરફથી એવી સૂચન કરવામાં આવ્યું છે, ખાસ કરીને જો પાક એ ફિલ્ડમાં હોય તો એ તાડપત્રીથી ઢાંકી દેવો, તેમજ જે પાક સંરક્ષણના પગલાં લેવાના થાય એ નીમ ઓઇલ બેઝ દવા તેમજ જે બજારમાં જે માન્યતા પ્રાપ્ત દુકાનદારો છે એની પાસેથી દવા ખરીદવાની સલાહ આપવામાં આવી છે.